3:45 થઈ ગયા છે, આપણે જાગી ગયા છે. તો આપણે સૌથી પહેલાં છે ને ગરમ પાણી કરીને પી લઈએ. પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણે ગરમ પાણી પી લઈએ. તો આપણે કમ્પ્લીટ ગરમ પાણી પી લીધું છે. 4:20 થઈ ગઈ, તો આપણે વાંચવાનું ચાલુ કરી દઈએ. 8 વાગી ગયા છે. 8 જ વાગ્યા છે. તો હવે આજે તો રનિંગ નથી કરવાનું, તો આપણે આજે એક્સરસાઇઝ કરીએ, ચેસ્ટની એક્સરસાઇઝ. આપણી પાસે જીમનો સામાન પડ્યો જ છે, તો હું એક્સરસાઇઝ ચાલુ કરું છું ચેસ્ટની. પડ્યું. પહેલો દિવસ છે ને, તો આવી રીતે આપણે ચેસ્ટની બધી એક્સરસાઇઝ કરી નાખીએ, પછી મળીએ.
પછી બીજા ઘરનો કોકો પાણીનો અવાજ હોય એવું છે.
બે. તો આપણે ચેસ્ટનું વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયું. આજ પહેલો દિવસ છે. ખાસા ટાઈમથી તો સામાન તો લાવ્યો હતો, પણ સ્કીપ થઈ જતું હતું. તો આપણે દર રવિવારે ચેસ્ટની એક્સરસાઇઝ કરશું. પછી વિચાર એવો છે કે બીજું એક બ્રેક પાડીએ, 5 દી રનિંગ, તો એક દી બેકની એક્સરસાઇઝ કરવી છે, ચેસ્ટ અને બેક. કેમ કે બાકી પછી વિચારો, અત્યારે એ બેનો વિચાર છે.
11 વાગી ગયા. તો વાંચતો તો પછી યાદ આવી, ધાબા પર પાણી દેવાનું ભૂલી ગયો. આજ કસરત કરવાની ઓલો નીચે આવતો. તો હવે ધાબા પર જઈને બધાને પાણી આપી દો, પછી પાછું વાંચવાનું ચાલુ. ધાબા ઉપર આવી ગયો તો હવે બધા ઝાડવાના પાણી આપી દો, પછી પાછું મળું. તો આપણે બધામાં પાણી પીવડાવી દીધું છે. અને અહીંયા જુઓ, આ છોડ કેટલો નાનો છે ભીંડાનો, અને આમાં અત્યારથી જ બે ભીંડી દેખાય છે. આ એક અને આ બે કમ્પ્લીટ થઈ ગઈ છે. આનું હાર્વેસ્ટિંગ કરી ગઈ એવી થઈ ગઈ છે. તો નીચે જાવ, તડકો બહુ છે. આપણો પડછાયો જોઈ લો.